હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગ્રીન ભાજી વિથ ચીઝ પાઉં. ભાજી બનાવવા માટે આપણે બટેકા લઈ લીધા છે, ફુલેવર લઈ લીધું છે, દૂધી લઈ લીધી છે અને વટાણા લઈ લીધા છે અને કોબી લઈ લીધી છે. આપણે ભાજી બનાવવા માટે બધી ગ્રીન ભાજી બનાવવાની છે, એટલે બધું આપણે ગ્રીન જ લેવાનું. બટેકું તો વ્હાઈટ હોય એટલે ચાલે. ને પાણી નાખીને અને પહેલાં ધોઈ નાખ્યું હતું આપણે બધું મસ્ત, અને પછી હવે ધોઈને અને પાછું પાણી એડ કરીને અને ગ્રીન ભાજીનો મસાલો અને મીઠું એડ કરીને અને બાફા મૂકી દઈશું આપણે એને. ને આપણે છે ને એક બાજુ કેપ્સિકમ કટ કરી લઈશું, કેપ્સિકમ કટ કરી લઈશું. ને લીલા ટમેટાં લઈ લેવાના. લીલા ટમેટાં હોય ને તો લીલા ટમેટાં લેવાના, લાલ ટમેટાં તમારે નહીં લેવાના, કારણ કે લીલા ટમેટાં લઈને તો ભાજીનો કલર લીલો આવે અને લાલ ટમેટાં લઈશું ને તો કલર ચેન્જ થઈ જશે, તો સારી ન લાગે ભાજી. ને લીલું લસણ લઈ લેવાનું, લીલું લસણ પણ કટ કરી લીધું છે. ને કાંદા પણ કટ કરી લેવાના. આપણે સુકલ કાંદા આવે, લીલા કાંદા આવે, ગમે તમે લઈ શકો. ને આપણે લીલી ગ્રીન ભાજી બનાવવા માટે આપણી પાસે છે ને પાલકની ભાજી યુઝ નથી કરવાની, મેથીના નહીં, પણ આપણે ધાણા ભાજી લઈ લેવાની છે. અને જે લીલું લસણ હતું ને, લીલા લસણના પાન લઈ લેવાના છે અને આપણે લસણ લઈ લેવાનું છે, સાદું જે આવે ને લસણ એ સૂકું લસણ. ને મરચી, લસણ, ધાણા એની પેસ્ટ બનાવી નાખવાની છે. પાલકની પેસ્ટ આપણે એડ નથી કરવાની આપણે, કેમ કે એક વીડિયો મૂકી દીધો તો આપણે પાલકવાળી, એટલે આપણે અલગ ચેન્જ કર્યો સાચ કરે. જો પેન મૂકી દીધું છે, એમાં જીરું એડ કરી દેવાનું. એમાં જીરું એડ કરીને, હિંગ એડ કરીને અને કાંદા ક્રશ કરવા આપણે મૂકી દઈશું. આવી રીતના તમારે પેન એક લઈ લેવાનું, કાંદા એડ કરી દેવાના. આમાં સુકેલા હોય તો સુકેલા. અને આપણે જે કેપ્સિકમ અને ગ્રીન ટમેટું કટ કર્યું હતું ને એ એડ કરી દીધું છે. ઝીણું ઝીણું ચોપરમાં તમે ચોપ કરી શકો છો. અને આપણે જે ભાજીની ગ્રેવી બનાવી હતી ને, ધાણાની, મરચી, આદુ, લીલું લસણ, સૂકું લસણ અને ધાણા બધાની ગ્રેવી એડ કરી દીધી છે. સરસથી થઈ ગયો છે જો ગ્રીન મસાલો આપણે. ને પાઉંભાજીનો મસાલો અને ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો આપણે. એમાં લાલ મરચું એડ નથી કરવાનું, નકર કલર ચેન્જ થઈ જાય ને તો સારું નહીં લાગે. આપણે ભાજીમાં ગ્રીન ભાજીનો મસાલો નાખ્યો હતો ને, એટલે થોડીક થોડીક ગ્રીન પણ થઈ ગઈ છે ભાજી, જોઈ શકો છો તમે. તો સરસ કલર આવી જશે એમાં. આગળ લીલું લસણ એડ કરી દીધું છે આપણે, ધાણા ભાજી એડ કરી દીધી છે આપણે, જોઈ શકો છો તમે, મસ્ત થઈ ગઈ છે ફ્રાય એકદમ. ઉપરથી સિંગ તેલ હોય ને એટલે આપણે ઉપરથી એડ કરવાનું. જો સાદું તેલ તમારી પાસે હોય ને તો ગરમ કરીને એડ કરી શકો છો. જો આપણે આવી રીતના પાવ લઈ લીધું છે, એને ભાજીવાળું આપણે કરી નાખવાનું છે. આપણે નામ આપ્યું છે ને ગ્રીન ભાજી વિથ ચીઝ પાવ, એ માટે. ને આપણે છે ને ચીઝ એડ કરી દઈશું. એક વખત તમે આ રીતના બનાવીને જોજો, બહુ મસ્ત ટેસ્ટ આવે છે. ભાજી આની ઉપર એડ કરીને અને ઉપર ચીઝ નાખવી ને મસ્ત થઈ જશે સોફ્ટ, અને બ્રેડ પણ છે ને થોડીક પતલી થઈ જશે, ક્રન્ચી, ટેસ્ટ બહુ સરસ આવે છે આનો. તમે આવી રીતના ન બનાવી તો એક વખત બનાવી જોજો. મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
જો આપણે ઉપરથી લીલું લસણ પણ એડ કરી દઈશું. તો આવી રીતના છે ને કટ કરીને અને મસ્ત સર્વ કરી દેવાના આપણે. બાજુમાં કોબીનું લઈ લીધી છે, કાંદા લઈ લીધા છે અને જો આમ આવી રીતના પતલા થઈ જાય ને એટલે બહુ મસ્ત લાગે.